ચાલો મિત્રો, આપણે બની ગયું છે બહુ મસ્ત સબ્જી ખાવાની. તો આપણે ખાઈ લઈએ મિત્રો કારેલા.
કારા થોડા કંકોડા.
હા, કારેલા ને કંકોડા, કંકોડાનું શાક મિત્રો, કંકોડાની સબ્જી. કંકોડા મિત્રો બહુ મસ્ત લઈ આવ્યા છે ગામડેથી. તમે જોઈ શકો છો મિત્રો કંકોડા. આજે આપણે બનાવીશું મિત્રો કંકોડાની સબ્જી. તો બહુ મસ્ત કંકોડા છે મિત્રો, ગામડાના દેશી કંકોડા. તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. આપણે હવે એને કટિંગ કરી લઈએ. તો લાસ્ટ સુધી વિડીયો બનાવી રહેજો. ટેકે લાગી. આપણે કટિંગ કરી લઈએ મિત્રો. કંકોડા આવી રીતે કટિંગ કરી લઈએ મસ્ત, પછી બનાવીશું. તો વિડીયો બન્યા રહેજો મિત્રો લાસ્ટ સુધી. તો મસ્ત કંકોડા કટિંગ કરી લઈએ. હવે મિત્રો, આપણે આજે બનાવી કંકોડાની રેસીપી.
કંકોડા.
તો કંકોડા કટિંગ કરી રહ્યા છે મિત્રો. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો મિત્રો. આપણે લાવ્યા છીએ કંકોડા, બહુ મસ્ત ઘરેથી લાવ્યા છીએ. તો ગામડાના મિત્રો દેશી કંકોડા બહુ મસ્ત છે.
ગામડે.
તો આજે અમે બનાવીશું મિત્રો આ સબ્જી. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને તમે ક્યાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો મિત્રો, કોમેન્ટ જરૂર કરી દેજો. કોમેન્ટ કરવાનું ના ભૂલતો મિત્રો. બહુ મસ્ત કંકોડા કપાઈ રહ્યા છે. તો કોમેન્ટ તો મિત્રો જલ્દી કરી જ દેજો. તમે જે પણ ગામથી બોલતા મારા વિડીયો મતલબ જોતા હો ત્યાંથી તમે કોમેન્ટ કરી દેજો.
બોલો ને મસ્ત.
તો અમારે આ ગાય બેઠું ઊભું છે અહીંયા, ગાય ઊભું છે અને આ એક ફરતું ફરે છે અને બીજા પેલી બાજુ છે. તો વિડીયો બનાવે છે મિત્રો. ચલો તો મિત્રો, આપણે પાડી દઈએ તેલ. તેલ પાડી દઈશું મિત્રો, વિડીયો બનાવી દેજો. મિત્રો, આપણે કંકોડાને થોડું ધોઈ નાખીએ મસ્ત. દેશી સિસ્ટમથી બનાવીએ. થોડું તારી દીધી લાવવાનું પાછું લઈ લઉં. હા, તો મિત્રો, આપણે શાક વઘારી દઈએ હવે. બહુ મસ્ત સબ્જી બનાવીએ છીએ મિત્રો, વિડીયો બનાવી દેજો.
વીડિયો બન્યા રહેજો મિત્રો. હાલો તો મિત્રો, આપણે એનો કલર બદલાઈ ગયો છે બહુ મસ્ત. તો હવે આપણે આમાં કરી દઈશું મસાલો, મરચું અને એ બધું એડ કરી દઈશું મિત્રો. વિડીયો બનાવી રહેજો. તો મસાલો બધું એડ કરી દીધું છે મિત્રો. સબ્જી પણ બહુ મસ્ત રેડી પણ થઈ ગઈ છે. હવે 2 મિનિટમાં થઈ જશે. વિડીયો બન્યા રહેજો મિત્રો. આપણે સબ્જી પણ રેડી થઈ ગઈ છે મિત્રો, બહુ મસ્ત કંકોડાની. કેવી સબ્જી છે મિત્રો, કોમેન્ટ કરજો. હવે તો મિત્રો, આપણે બહુ મસ્ત કારેલાની સબ્જી મિત્રો બહુ મસ્ત બની ગઈ છે અને મકાઈના રોટલા મિત્રો બહુ મસ્ત બની ગયા છે. તો હવે આપણે જમશું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. બહુ મસ્ત દેશી કારેલાનું શાક છે મિત્રો. કારેલાની આપણે કંકોડાનું, દેશી કંકોડાનું શાક છે મિત્રો, બહુ મસ્ત, તમે જોઈ શકો છો મિત્રો. અને મકાઈના રોટલા મિત્રો, તો ખાવાની બહુ મજા આવશે. તો વિડીયો બનાવી રહેજો મિત્રો, લાસ્ટ સુધી વિડીયો બનાવી રહેજો મિત્રો. કોમેન્ટ. ચાલો મિત્રો, આપણે બની ગયું છે બહુ મસ્ત સબ્જી ખાવાની. તો આપણે ખાઈ લઈએ મિત્રો કારેલા.
કારેલા થોડા કંકોડા.
હા, કારેલાની કંકોડા, કંકોડાનું શાક મસ્ત બની ગયું છે શાક કંકોડાનું. તો બહુ મસ્ત શાક છે મિત્રો. ને મકાઈનો રોટલો છે મિત્રો, તો બહુ મજા આવે ખાવાની. તો મિત્રો, વિડીયો બનાવી લેજો. બહુ મસ્ત ટેસ્ટ બની છે મિત્રો.